ઝાલોદ એસ.ટી ડેપોમાંથી દાહોદ રૂટ પર જવા માટે મુસાફરોને પડતી હાલાકી, બસ સેવા વધારવા રજૂઆત કરાઈ. સાંજના સમયે રૂટ મુજબની બસ સમય મુજબ ન આવતા મુસાફરો પ્રાઇવેટ વાહનોનો સહારો લે છે. ઝાલોદ ડેપોમાંથી સાંજના 6થી 7 વાગ્યા દરમિયાન દાહોદ રૂટની બસો ન મળતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. સાંજના 6થી 7 દરમિયાન દાહોદ રેલવે સ્ટેશન પર ટ્રેન પકડવા તેમજ દાહોદ મુકામે નાઇટ ડ્યુટી કરતા મુસાફરોને બસ સમય મુજબ ન મળતા ભારે હાલાકી ભોગવવી પડે છે. ઝાલોદ નગરના સામાજિક કાર્યકર્તા અને અવારનવાર સાંજના સમય દરમિયાન દાહોદ જતા વિજય પંડિતને પણ સમસ્યાનો 3થી 4 વાર સામનો કરવો પડેલ હતો. તેઓએ દાહોદ દરરોજ અપડાઉન કરવા જતા મુસાફરોને પૂછ્યું કે બસ કાયમ લેટ આવે છે કે શું? ત્યારે દાહોદ નોકરી કરવા જતા મુસાફરોને એક જ મત હતો કે બસ સમય મુજબ આવતી જ નથી, તેથી અમે નોકરી પર સમયથી નથી પહોંચતા, તો ત્યાં સાંભળવું પડે છે. આ માટે ઝાલોદ ડેપો મેનેજર નિલેશ મુનિયાને લેખિતમાં રજૂઆત કરી ઝાલોદથી દાહોદ રાત્રિના 6:30 વાગે તથા દાહોદથી ઝાલોદ આવવા માટે રાત્રિના 8:30 કલાકે રેગ્યુલર બસની વ્યવસ્થા કરી આપવા વિનંતી કરી હતી. આ અંગે ડેપો મેનેજર નિલેશ મુનિયાએ એક અરજી આપી હતી. તેના જવાબમાં તેઓએ પણ તપાસ કરતા બસની અસુવિધા છે તે કબૂલ્યું હતું અને જણાવ્યું હતું કે બસ સમય મુજબ મળી રહે તે માટે તેઓ ચોક્કસ પ્રયાસ કરશે અને આગામી થોડા દિવસમાં આ સમસ્યાનો ઉકેલ આવી જશે. આમ ઝાલોદ ડેપો મેનેજરના સારા સહકારની આશા આગામી સમયમાં રહેશે તેવી આશા મુસાફરો રાખી રહેલ છે. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
હું વિજય પંડિત, ઝાલોદથી સામાજિક કાર્યકર્તા. ઝાલોદમાં રોજ જે સાંજે 6થી 7ના ગાળામાં દાહોદ જતા પ્રવાસીઓને બહુ ભારી તકલીફ પડતી હોય છે અને જેમાં મુખ્યત્વે અહીંયાથી વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થી વર્ગો પોતાને કામ પતાવીને જ્યારે ઘરે જતા હોય ત્યારે અહીંયા કોઈ વાહન વ્યવસ્થિત મળતું નથી, ટાઈમથી આવતી નથી. બહારની લાંબા રૂટની ગાડીઓ આવે તે એક આવતી હોય અને ગાડીઓ સમયસર આવતી નથી, તેથી બહુ હાલાકી પડે છે. અને પર્ટિક્યુલર આ વિસ્તારમાં ઝાયડસ હોસ્પિટલની અંદર જે બહેનો જાય છે અને તે લોકોને એટલી બધી ગીર્દીમાં એટલી બધી હાલાકીનો સામનો કરવો પડે છે કે જે ખરેખર દેખે તો આપણને પણ શરમ આવે. તો આપણે આ બધી વસ્તુને ધ્યાનમાં રહીને અમે આજે આ એક આવેદનપત્ર ડેપો મેનેજર સાહેબને આપ્યું છે અને તેમને કે દાહોદથી ઝાલોદ માટે રાત્રિના 8:30 કલાકે તેમજ ઝાલોદથી દાહોદ માટે સાંજે 6:30 કલાકે રેગ્યુલર ગાડી મૂકવામાં આવે, જેથી કરીને કર્મચારી, વેપારી વર્ગો અને વિદ્યાર્થીઓને કોઈને તકલીફ ન પડે. અને તે માટે ડેપો મેનેજર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ડેપો મેનેજર સાહેબે ઘટતું કરીને સંતોષકારક જવાબ આપેલ છે.
આપનું નામ?
વિજયકુમાર પંડિત.